Gondal sir Bhagwatsinh મહારાજનું Gondal એ રાજ્ય, ત્યાં ઊભી કરેલી તેમના સમયની વ્યવસ્થા અને તેના બંધારણીય કાયદાઓને લઈને તેમના ઘણી વખત વખાણો થતા હોય છે. પણ અત્યારે હાલ વાત કરવી છે ગોંડલની સિવિલ હોસ્પિટલ, એ પણ જે રાજાશાહી વખતની છે, એ ગોંડલની સિવિલ હોસ્પિટલ અને તેનું જીવતું જાગતું એક ઉદાહરણ છે કે સવા લાખ ગોંડલના રહેવાસીઓ અને આજુબાજુના એટલે કે તાલુકાના ત્યાસી ગામના લોકો, નાગરિકો વર્ષોથી આ ગોંડલની સિવિલ હોસ્પિટલની જે તબિયત ખરાબ છે એ પણ એક અત્યારે સાબિત થઈ રહ્યું છે. Gondal પંથકમાં સૌથી વધુ બીમાર હાલત અને ખખડધર વગરની વસ્તુ હોય તો એ સરકારી હોસ્પિટલ પોતે છે. આ વાત હું એટલા માટે કરી રહ્યો છું કે દોઢસો બેડની રાજાશાહી વખતની સિવિલ હોસ્પિટલ રેઢિયાળ તંત્રના કારણે તેમની હાલત અત્યારે ખૂબ ખરાબ હોય તેવું લાગી રહ્યું છે. અને આગળ વાત કરવામાં આવે તો સાવ નકામી એટલે કે તાવ, શરદી, ઉધરસ જેવા સામાન્ય રોગ થયા હોય અને તમે ત્યાં દવા લેવા જાઓ તો જ તેમનો ઉપચાર ત્યાં સંભવ છે. કેમ કે રોજના દોઢથી બે હજાર જેટલા આજુબાજુના વસતા લોકો ત્યાં દર્દીઓ કોઈને કોઈ ઈલાજ માટે જતા હોય છે, પરંતુ એનાથી ઉપર જે મેં વાત કરી તેનાથી ઉપરની કોઈ પણ બીમારી તમને હોય તો તમને એક આશ્વાસન આપી દેવામાં આવે છે અને તમને ખાનગી હોસ્પિટલમાં જવા માટેનું ત્યાંથી કહેવામાં આવે છે. આવી અરાજકતાનું એકમાત્ર કારણ સરકારી તંત્ર અને સ્થાનિક જવાબદારોની લાપરવાહી છે. તેને લઈને કેટલાય દિવસોથી આ સરકારી હોસ્પિટલ ખખડધડ હાલતમાં છે. એવો જ એક કિસ્સો ફરી વખત સામે આવ્યો છે. ગોંડલની અંદર જ જે બાળકો રમતા હતા તેમાંથી એક બાળકને કૂતરું કરડી જાય છે અને કૂતરું કરડતા સિવિલ હોસ્પિટલમાં એક ઇન્જેક્શન એટલે કે હડકાયાનું ઇન્જેક્શન લેવા માટે ત્યાં સિવિલ હોસ્પિટલ પહોંચે છે. ત્યાં પહોંચતા જ ખબર પડે છે કે સિવિલ હોસ્પિટલ પાસે આવા કોઈ ઇન્જેક્શન જ નથી. આ પણ એક સામાન્ય જ રોગ કહી શકાય, સામાન્ય જ ઇલાજ કહી શકાય. તેમ છતાં ગોંડલની સિવિલ હોસ્પિટલ પાસે જે હડકાયા કૂતરા કરડાનું ઇન્જેક્શન હોય, વેક્સિન હોય, તે પણ ત્યાં ઉપસ્થિત હોતી નથી. તેને લઈને એક સ્થાનિક નાગરિક અમારી સામે આવે છે અને જે સિવિલ હોસ્પિટલ છે તેને લઈને શું કહે છે તે પણ એકવાર સાંભળો.
આજ રોજ સાંજના અમારા મંદિરના પાટાંગણમાં સાત આઠ વર્ષનું છોકરું રમતું હતું, તેમને હડકાયું કૂતરું કરડી ગયું. સરકારી હોસ્પિટલે લઈ આવ્યા તો અહીંયા હડકાયા કૂતરાનું ઇન્જેક્શન નથી. તો એ નાની પરિસ્થિતિવાળા બાળકોને એમના માતા પિતાને રાજકોટ ખસેડાયા છે. તો અમારે આજ રોજ આ ઇન્જેક્શનના કારણે આવું હેરાન થવું પડ્યું. તો અમારે ઇન્જેક્શનની અહીંયા સરકારી હોસ્પિટલમાં જરૂરિયાત છે, તે માટે તંત્રને અપીલ કરીએ છીએ.
સ્થાનિકે જે રીતના કહ્યું તે રીતના કે અહીંયા કોઈ પણ જાતની સુવિધા નથી અને આવું કાંઈ થાય તો અમારે રાજકોટ સુધી ધક્કા ખાવા પડે છે અને રાજકોટ સુધી અમારે દર્દીઓની સારવાર માટે જવું પડે છે. તેને લઈને આ વાત Gondalના ખૂબ ચર્ચામાં રહેતા અને અડધી રાતનો હોકારો જેમને કહેવામાં આવે છે એવા ganesh gondal સુધી પહોંચે છે અને ganesh gondal સ્થાનિક આગેવાનોને સાથે રાખીને સિવિલ હોસ્પિટલ પહોંચે છે અને સિવિલ હોસ્પિટલ પહોંચતાની સાથે જ ત્યાં હાજર ડોક્ટરોને તાત્કાલિક આવી સુવિધાઓ ઊભી કરવા માટેની એક સૂચના પણ આપવામાં આવે છે. સૂચના આપતા જ તાત્કાલિક તંત્ર દોડતું થાય છે અને જે અડકાયા કૂતરાનું ઇન્જેક્શન જેવી સામાન્ય કહી શકાય એવી સારવાર પણ અહીંયા નથી થતી, તેને લઈને ત્યાંના જે તંત્રના અધિકારીઓ હોય કે ત્યાંના સ્થાનિક ડોક્ટરો હોય તેમને ખખડાવતા અને ફરી વખત ganesh gondal ચર્ચામાં આવે છે અને Ganesh Gondalે સિવિલ હોસ્પિટલની મુલાકાત લયા બાદ શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
Gondal શહેરના અક્ષરધામ સોસાયટી વિસ્તાર, આશાપુરા સોસાયટી વિસ્તાર, જીન પ્લોટ વિસ્તારમાં છેલ્લા એક બે દિવસથી જે ખૂબ મોટી પ્રમાણમાં ડોગ બાઇટના કેસ સામે આવેલા છે અને દર્દીઓ સિવિલ હોસ્પિટલ, Gondal સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવતા હોય છે. પણ ઘણા બધા ભોગ બનનાર લોકોમાંથી ને અમારા આગેવાનોને સિવિલ હોસ્પિટલ ખાતે સેવા આપતા સેવાકીય સંસ્થાના આગેવાનો દ્વારા અમને જાણ કરવામાં આવી કે ભાઈ, જ્યારે Gondal સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે ઇન્જેક્શનના સ્ટોક અવેલેબલ ન હોય, જેથી કરી દર્દીઓને રાજકોટ ધક્કો ખાવો પડતો ને દર્દીઓ ખૂબ હેરાનગતિ ભોગવતા હતા. તો આ બાબતની જાણ અમારા તમામ સેવાકીય સંસ્થાના લોકોને, અમારા સૌ આગેવાનોને થઈને એ બધા લોકોએ આ બાબતની જાણ અમને કરી. જ્યારથી અમને જાણ થઈ ત્યારબાદ તાત્કાલિકના ધોરણે અમે અમારા ડીસી સાહેબ શ્રી ગમારા સાહેબને આવા ધ્યાન ઉપર મૂકી અને તાત્કાલિકના ધોરણે પચાસ જેટલા ઇન્જેક્શનનો સ્ટોક સિવિલ હોસ્પિટલ ખાતે સૌ આગેવાનોની ડીસી સાહેબની મહેનતથી સિવિલ હોસ્પિટલે અમે પહોંચાડેલો છે. તો આ બાબતે Gondalની અંદર સૌ લોકોને અપીલ કરું છું કે આવા ડોગ બાઇટને લગતા કોઈ પણ કેસ સામે આવે અને દર્દીઓને હેરાન થઈ અને રાજકોટ સારવાર અર્થે જવું પડે તો રાજકોટ ધક્કા નો ધક્કો ન થાય એ માટે થઈ ખાસ સૌની મહેનત થકી આજના દિવસે અમે અત્યારે પચાસ જેટલા ઇન્જેક્શન Gondal સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડા પહોંચાડેલા છે. તો આ બાબતની ખાસ સૌ દર્દીઓએ અને જાગૃત નાગરિકોએ સૌ નોંધ લેવી એવી મારી વિનંતી છે.
જે રીતના Ganesh Gondalના કાને વાત પહોંચતા જ તાત્કાલિક સિવિલ હોસ્પિટલે જાય છે અને તંત્રને સૂચના આપે છે અને ફરી વખત આવી કોઈ પણ દર્દીઓ આવે તેને વેક્સિન ઉપલબ્ધ રહે અને વેક્સિનનો સ્ટોક હંમેશા હોસ્પિટલમાં હાજર રહે તેવી સૂચના આપી. અને Gondalની બીજી હકીકત એ પણ છે કે અહીંયા જે ખાલી પડેલી ડોક્ટરોની જગ્યા છે પણ અહીંયા કોઈ આવવા માટે તૈયાર નથી. હોસ્પિટલનું જે બાંધકામ છે ખખડધડ હાલતમાં છે, સુવિધા એટલે કે હોસ્પિટલ ખુદ બીમાર હાલતમાં છે તેવી સ્થિતિ અત્યારે Gondalની સિવિલ હોસ્પિટલની છે. આજુબાજુમાં વસતા કેટલાય ગામના લોકો જેમની પરિસ્થિતિ રાજકોટ સુધી પહોંચવાની નથી તેમની સારવાર Gondalમાં જ થવી જોઈએ તે સ્થાનિક તંત્ર અને ત્યાંના જવાબદાર અધિકારીઓ અને ત્યાંના રાજકારણીઓની હોય છે. તેને લઈને હવે આગામી દિવસોની અંદર શું સુવિધા કરવામાં આવે છે તે જોવાનું રહ્યું. તમારું શું કહેવું છે આ ઘટનાને લઈને અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.